રામ રામ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં મિત્રો? તો નવા વ્લોગમાં સ્વાગત છે. આપણે છે ને આવ્યા છે વહેલા વહેલા પાણી વારવા ઘઉંમાં. જો ઝાકર નથી આવી, પણ આ છે ને પાણીની ઓલી ધુખોડ ઓલી ઝાકર તો જો ઊંચી રહી ગઈ આજે. ગરમ પાણી જે આવે ને વાયમાંથી, એટલે એનું છે ઓલું આપણે ચાલુ કરી દીધું છે પાણી. અને જો ઝાકર કેવું ધુવાળો થયો, વાહ ભાઈ વાહ, મસ્તીનો સીન કઈ ગજબનો નજારો છે. બાકી ઝાકર તો જો ઊંચી રહી ગઈ, જે અધર રહી ગઈ. જો મિત્રો ઝાકર છે ને આવી ખરી, આમ જોઈ લ્યો, પટ્ટો જોઈ લ્યો એકવાર એનો મસ્તીનો અધર પડ્યો એટલો પટ્ટો, આમ નમ છેટ અધર પડ્યો છેટ વાં સુધી જો જોઈ લ્યો. હા, ઊંચો પડ્યો નીચે જોઈ લ્યો, આમ ઘઉં દેખાય કાયદેસર. કુદરતની કરામત જો. હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ જો શિરાવવા, પાણી વારતા હતા. હાલે છે શિરામાં. વાહ ભાઈ વાહ, ઘી ઘી મસ્ત અને ઊનું કરી તાજે તાજું ખાવાને.
જય શ્રી કૃષ્ણ. તડકો આવે અહીંયા. જય શ્રી કૃષ્ણ. જો ઘી ઊનું થઈ ગયું.
હા, તાજે તાજું ખાવું.
અને નીકળ હીરામાં આવે.
અને આ તાજા જેઠી તા ચૂલામાં રાખીને ગરમા ગરમ ખાવાની એવી મજા આવે કે તને? મને એવું ના ભાવે, મને છે ને જરાક નાખી અને પછી જાવી જાય ને એવું ભાવે.
મને તો આમ જ ભાવે, દાવલ ના મજા આવે.
જો આગળ આ ઘડીક વાર થાય ને તો લોઠા જેવું થઈ જાય.
હા, એ તો અટાણે હિયારાનો છે ને એટલે લોઢા જેવું થઈ જાય. સારું હાલો મિત્રો, જો વાં છે પુગાડી દીધું પાણી. આપણે સવારે બહુ વહેલા આવ્યા હતા, આજે રહ્યા છે ત્રણથી ચાર કિયારા. આપણે જવાનું છે છે ને લોડર હાંકવા, બરાબર. તો છે ને થોડુંક હેમર કરી નાખ્યું, બરાબર. તો હાલો નીકળીએ, એક ભાઈ બંધ છે એની ફરજિયાત કરવાનું જવાનું છે થોડું સસ્તું. હાલો જઈએ. રસ્તો બહુ ખરાબ છે મિત્રો અહીંયા, જો લોડરમાં તો બહુ પછાડે. તો આપણે છે ને નીકળી ગયા છે લોડર હાંકવા. ગુજરાત સરકાર દ્વારા છે ને જાહેર ચેતવણી આપવામાં આવેલ છે આ બોર્ડમાં.
એ ભયજનક સપાટીમાં તમે ન નીકળો. જો આ પાણી છે ને માછીમારો ડોરું કરી નાખ્યું, આખું ડોરું થઈ ગયું. એ આછરું નીર હતું, આને તડકો લાગ્યો. તો મિત્રો આવી ગયા છે જ્યાં બે હમણાં અહીંયા બાંધતા ને બેઠું થઈ ગયું ભડકી. અને લોડરને એવા હાટું અધર રાખ્યું કે બેટરી છે ને હમણાં મિત્રો આની ડાઉન છે, બરાબર. એટલે નાખતા નથી, કારણ કે હમણાં કંઈ કામે બહુ નથી એવું પડે તો વીએ છે એટલે નાખતા નથી ટૂંકમાં, બીજું કંઈ કારણ નથી. પછી રનિંગ થાય ને પછી નવી નાખવી છે, નવી તો નાખવી જ જોશે. હમણાં હાલે થોડાક દિવસ, બરાબર. માલને પાવાના હાલે, બપોરાનું તો નથી, વાગી ઘણા ગયા હવે.
પણ હવે છે ને આ ભેહુંને રહેવાનો જમાનો આવ્યો.
હમ
હું ખબર આજ દી બધી ટાઈટ પડતી ને એ પાણી ના નખાતું.
હમ હમ અને હવે
હવે એવી મજા આવી, જો પીવું નથી પણ અહીં ઊભી ઊંધી પડે ઊભી કરી ત્યાં એ મજા આવી.
હમ
પાણી નાખીએ
બરોબર છે, બરોબર છે.
જોઈ લે.
એ તો એને ફૂલ મજા આવે, જો ઘટે જ નહીં, બરાબર.
અને લીધું ને એ ખબર
રીધુને ખબર પડી ગઈ કે આ છોડે ને જો મને તો
તો દોડવા માંડો, દોડવા નહીં જ રમત.
ને, પણ તમે મને ના પાડતા હો, છોડ નહીં છોડ નહીં,
પણ ના જ પાડે ને ક્યાં હાથ એના પગ ભાંગી પડે તો
કઈ ના થાય. માલને છે ને ભગવાનને વર ઓલું શું કે વરદાન દીધેલું હોય. આ કાલ કેટલી ચાર ચાર ફૂટ ઊંચી ઉપડતી હતી અને
પગ બગ ભાંગી પડે ને તો મરી રહે.
હા, અને છે ને પ્લેન ઉપડે ને એમ ઉપડે સીધી, છોડો ને એટલે તમે. અને હંચો તો લીવરો લીવર હાલે,
હવે નથી
ડમરો ડમર ને લીવરો લીવર હંચો હાલે.
હવે છે ને ઉતરતા નથી, પણ હવે આ પૂરું તો કરવું જ પડે.
કહું હંચો ડમરો ડમર લીવરો લીવર. એ તો હજી આ તારે મોટર છે, મોટર છે, નકર આ પાટા ખાય ને બાબા ધડક્યું ને.
હે,
હમ તો હવે છે ને વાગી ગયા છે સાડા બાર, તો હાલો હવે બપોરે કરી લઈએ આપણે, બરોબર ને?
એવું.
રહોડામાં ખાવું.
હા હાલો રહોડામાં બેસી જાય. હા આમાં ડાલામાં થતા જાય, ડાલામાં થા પંખુડી હાલે છે. હમ હમ હાલતા બહુ છે તું તો બહુ છો. હા અને અમારે છે ને ગોરું બહુ છે. હા આવું હો, જોઈ લ્યો, મસ્ત મજાનો ઓરો છે, જાણે હોટલમાં ગયા ને એના જેવો. બરાબર, હોટલમાં જઈને એના જેવો ઓરો છે આજ તો.
હોટલમાં તો પણ આમ બેસવું પડે, વાઈટ જોવી પડે.
વાઈટ જોવી પડે,
અહીંયા વાઈટ ન જોવી પડે.
તો મજા આવે.
અહીં તાત્કાલિક આવી જાય ને.
અહીંયા તો આમ જોવું પડે, બીજા ખાતા હોય ને આપણે ભૂખ
અને અને જેને વેલું આવે એને દેવા જ મળે.
હા બરોબર છે.
વાહ,
આવો આવો મહેમાન, આવો આવો.
મારો દીકરો આવ્યો.
તો જો કલ્પેશભાઈ આજે આવી ગયા શનિ રવિની રજામાં, બરાબર. હમણાં બહુ ખેંચાઈ ગયું હતું સાહેબને,
આવો મહેમાન, શું કરવા આવ્યા તમે? લુગડા લેવા? ઓહો, હોસ્ટેલેથી અહીંયા લુગડા લેવા ધક્કો ખાધો. વાહ ભાઈ વાહ.
એટલે બધા છોકરાને મોકલા ટૂંકમાં.
હા,
હોસ્ટેલમાં હતા ને, મેં સાહેબને ફોન કર્યો હતો તો કે દેવતભાઈ બધાને એ કહે છે ને કપડાં લેવા મોકલા, કેમ કે દસમાની પરીક્ષા દેવામાં
આમ બની થઈને જવાનું હોય.
હા અપુ ડેટ થઈને જવાનું, બરાબર. એટલે આને છે પણ કે બધે ભેગું હું એ ઘેરથી લઈ આવું એમ ને, ઓલા આમ અડધાવને બિચારાને લેવાના હે બાકી ક્યાંય, બરાબર. એટલે પેપર પેપરે હું કપડાં બનાવી અલગ પહેરીને જવાનું. વાહ ભાઈ વાહ, ઘટે જ નહીં. મારી માં જો માંડવી છે ને, શું કરવું માં?
આ કામ કામ કરવું.
આજ ભાઈ ચાલુ થઈ ગયું ચીકી કરવાની ને અંદર રહોડામાં હાલે છે.
છીકી કરવી, છીકી કરવી હતી. આજ તો છીકી હું જ કરાવું, મને બહુ ભાવે એટલે, બરાબર.
શું થયું બોલો? થોડી થોડી ખંજવાર આવે છે.
આ શું થાય?
આજે તમને હે ને ખાવાનું બહુ જોતું હોય.
હમ
આજ કલ્પેશભાઈ આવી ગયા એટલે એને ખાવાનું આપણે જોતું હોય.
ખાવાનું જો હે ને રાબડી આપણે
હમણાં થઈ રહ્યું હતું, બીજો હાલે છે ઘડીક
બરોબર છે,
કરી
કઈ વાંધો નહીં, ભલે પધાર્યા તમે કપડાં લઈ અને જવા દીયો.
જો પાછા નહીં
સોમવાર દી રવિવાર દી કેદી જવાનું,
સોમવારે સવારે.
નકર રવિવાર હાંજે હાલે.
હા સારું, આપણે જો એટલા પાઈ દીધા મિત્રો રાજમા, અને જેઠી જો ચા લઈને આવી, નાસ્તો ને બધું. અટાણે છે ને ભૂખ લાગે, રૂંઢા થયા ને. કોક કોક છોડવા છે પણ જો તો આની નરવાઈ તો જો અવાર રાજમાની બહુ નરવાઈ છે નથી, પછી કોક અવાર પાખા થઈ ગયા,
ઈ ના હાલે, પાખા થઈ ગયા, ગમતા નથી.
અવાર પાખા થઈ ગયા. હમ જો તો હાલો છે ને ચા ને નાસ્તો કરી લઈ.
કરી લીધું ને તમે? એક નાકો મારી કરી રાબડી લઈ આવી હતી અને ચા લઈ આવી.
ચા બે ચા નાસ્તો કરી લીધો.
હા બે.
સારું હાલો મિત્રો, હાલે છે આપણે પાણી રાજમામાં. અને જો આવું કંઈક હીંગું થયું છે, જો ફાલ તો સારો જ લઈ લઈએ આઈએ.
બરાબર. અને કોઈને વાવવા હોય રાજમા તો વાવી શકાય, એમાં કંઈ વાંધો ન મળે. જો અગિયાર દાંડવે વાવ્યા તમે, સહેજ પાખા થયા છે, પણ વીસથી બાવીસ કિલો વાવવા અને તમારે અગિયાર દાંડવે વાવવા હોય તો. અને બા આ છે મોટો ક્યારો, નાનો ક્યારો નથી, બેતાલીસ દાંડવા વાળી છે ઓયણી મારે મોટી, બરાબર. આમે વાવી શકો છો. વીસથી બાવીસ કિલોની રેન્જમાં નાખવા પડે, બરાબર. જો પાકતણી આવે ને એટલે ટોટલ પાંદડું ખરી જાય, હજી હાવ ગમે જ નહીં આપણે એવા થઈ જશે, બરાબર. જો બધા ટૂંકમાં છે ને આવા થઈ જશે આમ, આઈએસ જ ઓછા હોઈ ગયા ટૂંકમાં, બરાબર. આવા થઈ જશે, હા હુકાઈ જશે, ગમે નહીં ને એવા. પણ વજન મિત્રો બહુ થાય અને થાય સારા રાજમા, પણ સહેજ આમાં ઢારવાળું પડવું જોઈએ, બરાબર. બહુ ભરેતર હોય ને તો ના હાલે. જો આ રામસીભાઈને ઢારવાળું છે સહેજ, પાણી ન રહે અને મારે પાણી ભરાય છે એ નળે છે થોડુંક. ને જો આ આ હેઠા પરનો ઢારવાળો જરાક ક્યારો છે, બરાબર. એટલે એટલો ફેર પડે આમાં. અને બાકી કંઈ ન હોય આમાં, એક ઈરનો ફુવારો મારવો પડે, ઈર આવે ત્યાં, અને બાકી નોર્મલ ફુવારા એક બે જોઈ, બાકી કોઈ જાતની તકલીફ ન, ના ચૂહ કરે બહુ, બરાબર. અને ફાલે હારા અને વજનમાં હારા થાય જો. અને થોડીક વલ અવાર ઓછી થઈ, નકર વલ વધુ થાય આથી, બરાબર. કાયદેસર ઉગે તો જો આવા ઘાટા થઈ જાય, વીસથી બાવીસ કિલો નાખો ને એટલે એથી ઉપર ન પડવા જોઈએ રાજમા. અગિયાર દાંડવે વાવો કે છ દાંડવે વાવો, બરાબર. અને એક થોડોક ટાઈટ પડે ને તો એને પહેલાં વાવી દેવા પડે. બહુ ટાઈટમાં ઓછા ઉગ્યા, પાણી લાગે અને ઠંડી લાગે, બરાબર, બધો પ્રોબ્લેમ થાય. બાકી ફર્સ્ટ ક્લાસ ચૂહ ન કરે બહુ, અને બહુ મસ્ત મજાને. મને તો ગઈમાં રાજમા, કારણ કે ચૂહ ન કરે બહુ, બરાબર. પણ અમારે મારે આ પડામાં તકલીફ છે થોડીક, ભરેતર પાણી થાય ને એ, બરાબર. જો ભરેતર પાણી ના થાય મિત્રો તો રાજમા વવાય, બરાબર. સહેજ ઢારવાળું હોવું જોઈએ પાડવું, બરાબર. બાકી એક જ ફુવારો ઈરનો જોઈએ આમાં, અને બે ફુવારા આછા પાતરા મહી કે કોઈ એ તો ગમે એ હર કોઈ વસ્તુમાં આવતું હોય ઝીણું મોટું દરદ તો, બરાબર. સારું હાલો, જો હવે છે ને મિત્રો મોટર બંધ કરવી, વ્યાર કરવાનો ટાઈમ થઈ ગયો. અને કલ્પેશ છે ને આવ્યો હામો ગાડી લઈને, બરાબર. હવે જઈએ ઘેર, મોટર બંધ કરી. હવે કાલે સવારે છે ને આપણે કરશું પાછું ચાલુ. કલ્પેશને કહ્યું પલ્લો ઘણો છે, હું હતો છે ટોલે હેઠે, મોટર બંધ કરવી તો મેં કહ્યું આવને હોન્ડા લઈને કરતા આવીએ, બરાબર. વાહ ભાઈ, આપણી ગાડીની જોઈ લ્યો લાઇટ કેમ છે, ઘટે જ નહીં ને કંઈ, બરાબર. કર ચાલુ ભાઈ, હાલ જાઓ જો. હવે છે ને આપણે મોટર બંધ કરવી છે ફાઇનલી.